રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ ઓથોરિટી અને ગુજરાત જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, છોટાઉદેપુર દ્વારા સિનિયર સિટીઝન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર દ્વારા એફએફ હાઈસ્કૂલના સહયોગથી જિલ્લા કક્ષાના સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં યોગાસન, ચેસ, શૂટિંગ બોલ, રસ્સાખેંચ, કેરમ, એથ્લેટિક્સ જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝને ભાગ લીધો હતો. સિનિયર સિટીઝન સ્પર્ધા યોજવાનો મુખ્ય હેતુ એ હતો કે સિનિયર સિટીઝનની અંદર ઉંમરલાયક છે, એમની અંદર રમતો ભૂલાતી જ હોય છે અને એમની અંદર સ્મૃતિ તાકાત રહેલી હોય છે. એને બહાર લાવવા માટે એમની અંદર જે રમત ગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્ક રહે, જેથી કરીને તેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે તે માટે આયોજન કરવામાં આવ્યું હતું.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને રમતગમત અધિકારી છોટાઉદેપુરની કચેરી તેમજ એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજરોજ સિનિયર સિટીઝન 2023-24 સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેમાં કેરમ, ચેસ, રસ્સાખેંચ, વોલીબોલ અને એથ્લેટિક્સ જેવી રમતો યોજાઈ છે. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે સિનિયર સિટીઝનની અંદર જે ઉંમરલાયક છે એની રમતો ભૂલાતી જતી હોય છે અને એમની અંદર જે સ્ફૂર્તિ, તાકાત જે રહેલી છે એને બહાર લાવવા માટે તેમજ એમની અંદર રમતગમતના કૌશલ્ય કેળવાય, એકબીજાના સંપર્કમાં રહે અને જેથી કરીને જેઓનું જીવન સારું, નિરોગી અને આરોગ્યમય રહે.
અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર તરફથી આજના રોજ જિલ્લા સિનિયર સિટીઝનનો રમતગમતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એની અંદર હું છોટાઉદેપુરનો 75 વર્ષનો યુવાન ડૉક્ટર ફતેહશીલ રાઠવા ભાગ લઈ રહ્યો છું. આ કાર્યક્રમમાં ભાગ લઈ મને ઘણો ઉત્સાહ થયો અને સાથે સાથે લાગ્યું કે સરકારશ્રી આ અમારા વૃદ્ધોને પ્રોત્સાહિત કરવા માટે, એમની નિરાશા દૂર કરવા માટે જે આ કાર્યક્રમ ઘડ્યો છે એ અભિનંદનને પાત્ર છે. આ શરીરને હલાવવું એ જ કસરત છે. એમાં આપણા દેશની અંદર યોગાનો કાર્યક્રમ પ્રાચીન ઋષિમુનિઓ કરતા હતા અને એ જ કાર્યક્રમને બાબા રામદેવજી જનતા સુધી લાવ્યા. આપણા વડાપ્રધાન શ્રી વિશ્વમાં એને લઈ ગયા અને આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી એ આપણે યોગ બોર્ડની રચના કરી, દરેક યુવાનને જાગૃત કરી એમને સ્વસ્થ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.